એફિલ ટાવર કયા દેશમાં આવેલો છે? Option A Italy, B France, C Britain કે ડી જર્મની. વોલ્ગા નદી કયા દેશમાં આવેલી છે? ઓપ્શન એ રશિયા અને Europe, option B Cuba, option C દક્ષિણ કોરિયા કે ડી બ્રાઝિલ. તાપી નદી પર કઈ પરિયોજના છે? Option A Mayurakshi, B Nagarjuna Sagar, C Ukai કે ડી સરદાર સરોવર. અમરકંટકમાંથી કઈ નદી નીકળે છે? Option A Tapi, B Narmada, C Sabarmati કે ડી મહી. નળ સરોવર ક્યાં આવેલું છે? Option A Bhal Pradesh, B Ahwa, C Kutch કે ડી ચરોતર.